મોરબીના વાવડી ગામે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. ભક્તિનગરમાં રહીશો કે જેઓએ ચક્કાજામ કરી જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. મહાનગરપાલિકા તરફથી કચરા કલેક્શન કરવામાં ન આવતા સ્થાનિકોની ધીરજ ખૂટી. સ્થાનિકોએ રોડ પર બેસી સૂત્રોચ્ચાર કર્યા. આટલું જ નહીં, તાત્કાલિક અસરથી કલેક્શન ચાલુ કરવાની સ્થાનિકોએ માંગ કરી છે. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા 3-4 દિવસથી વિસ્તારમાં કચરો ઉપાડવામાં જ નથી આવતો. કચરો ન ઉપાડવામાં આવતા વિસ્તારમાં ગંદકી ફેલાય છે. સ્થાનિકોના વિરોધ પ્રદર્શનને જોતા મહાનગરપાલિકાના સત્તાધીશોએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી સ્થાનિકોની રજૂઆત સાંભળી તાત્કાલિક કચરો ઉપાડવાની બાહેંધરી પણ આપી છે. મોરબીના વાવડી ગામે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. ભક્તિનગરમાં રહીશો કે જેઓએ ચક્કાજામ કરી જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. મહાનગરપાલિકા તરફથી કચરા કલેક્શન કરવામાં ન આવતા સ્થાનિકોની ધીરજ ખૂટી. સ્થાનિકોએ રોડ પર બેસી સૂત્રોચ્ચાર કર્યા. આટલું જ નહીં, તાત્કાલિક અસરથી કલેક્શન ચાલુ કરવાની સ્થાનિકોએ માંગ કરી છે. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા 3-4 દિવસથી વિસ્તારમાં કચરો ઉપાડવામાં જ નથી આવતો. કચરો ન ઉપાડવામાં આવતા વિસ્તારમાં ગંદકી ફેલાય છે. સ્થાનિકોના વિરોધ પ્રદર્શનને જોતા મહાનગરપાલિકાના સત્તાધીશોએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી સ્થાનિકોની રજૂઆત સાંભળી તાત્કાલિક કચરો ઉપાડવાની બાહેંધરી પણ આપી છે.